યુવતી મુદ્દે થતી બોલાચાલી છાસવારે હત્યામાં પરિણમતી હોય છે. અમદાવાદના ફૂટબોલ ગ્રાઉન્ડમાં પણ કંઈક આવું જ થયું છે અને એકવીસ વર્ષીય યુવકની હત્યા કરી દેવામાં આવી છે. યુવકનો આરોપ માત્ર એટલો જ હતો કે તેને માનીતી બહેન સાથે સંબંધ તોડી નાખવા માટે યુવકને ટકોર કરી હતી. અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલા પ્રસિદ્ધ કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડમાં ખૂની ખેલ ખેલાયો. અમરાઈવાડીમાં રહેતા એકવીસ વર્ષીય ચિરાગ રાઠોડને સમાધાન માટે બોલાવી ચાર શખ્સોએ ઉપરા છાપરી લાકડાના ફટકા અને છરીના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતાર્યો. મણિનગર પોલીસે ચારેય હત્યારાને ગણતરીના સમયમાં જ મોબાઈલ સર્વેલન્સના આધારે ઝડપી પાડ્યા. પોલીસે મુખ્ય આરોપી મંથન ઉર્ફે રિત્વિક પરમાર, જયદીપ ઉર્ફે જય શાહ, હર્ષિલ શાહ અને વિજય પરમારને ઝડપી પાડીને જેલના સળિયા ગણતા કરી નાખ્યા છે. મણિનગર પોલીસે આરોપીઓની કરેલી પ્રાથમિક પૂછપરછ બાદ હત્યા કેસમાં એક યુવતીનું કનેક્શન સામે આવ્યું છે. મૃતક ચિરાગ રાઠોડે પોતાના એક મિત્રની બહેનને માનીતી બહેન બનાવી હતી. આ યુવતી મુખ્ય આરોપી મંથન ઉર્ફે રિત્વિક પરમાર સાથે ફરતી હતી. માનીતી બહેનનું ભવિષ્ય ન બગડે તે માટે આરોપીએ મંથન ઉર્ફે રિત્વિક પરમારને તેનાથી દૂર રહેવા ઠપકો આપ્યો હતો. આ મુદ્દે હત્યારા અને મૃતક વચ્ચે અગાઉ બોલાચાલી થઈ હતી, જેનો ખાર રાખી મંથને યુવતીના સગા ભાઈ નયનને ફોન કરીને બોલાવ્યો હતો. મંથન અને તેના મિત્રોએ મળીને સમાધાનનું બહાનું બનાવ્યું હતું. જો કે ચિરાગ રાઠોડની નિર્મમ હત્યાનો પ્લાન પહેલાથી ઘડી રાખ્યો હતો. જેવો મૃતક ચિરાગ કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડમાં પહોંચ્યો તે સાથે પહેલાથી જ હથિયારો સાથે તૈયાર ચાર શખ્સો તૂટી પડ્યા. લાકડીના આડેધડ ફટકાની સાથે જ પાંસળીના ભાગે છરીનો ઊંડો ઘા વાગતા ચિરાગનું મૃત્યુ નીપજ્યું. આમ માનીતી બહેનનું જીવન બરબાદ ન થાય તે માટે યુવકે આપેલો ઠપકો જિંદગીનો આખરી ઠપકો સાબિત થયો.
જે મૃતક છે એ જે આના સિસ્ટર છે એને પોતાની માનીતી બેન તરીકે એને માન્યું હતું અને એને એની સિસ્ટરને, જે એની માનીતી બેન છે એને, અને જે આ એમનો ફ્રેન્ડ છે મંથન, એને વારંવાર કહેતો હતો કે ભાઈ, તમે એકબીજા સાથે કોઈ પણ જાતની ફ્રેન્ડશીપ રાખો નહીં. આ બાબતને લઈને અગાઉ પણ એ લોકો વચ્ચે બોલાચાલી થઈ હતી, પરંતુ વારંવાર આ કહેતો હોવાથી મંથને ચૌદ તારીખે નક્કી કર્યું હતું કે ભાઈ, આને ગમે તેમ રીતના આને પૂરો કરી દેવો છે, એ પ્રકારની એની માનસિકતા હતી. એટલે એણે ફોન કરી અને સામેથી સમાધાન માટે આ લોકોને બોલાવ્યા હતા.
મૃતક ચિરાગ રાઠોડ ડ્રાઇવિંગના વ્યવસાય સાથે સંકળાયેલો હતો, જ્યારે ઝડપાયેલા ચાર આરોપીઓ મોટા ભાગે ખાનગી નોકરી કરતા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. આ હત્યા કેસના મુખ્ય આરોપી મંથન ઉર્ફે રિત્વિક પરમાર અને જયદીપ ઉર્ફે જય શાહનો ગુનાહિત ભૂતકાળ હોવાનો ખુલાસો થયો છે. આ બંને આરોપી અગાઉ શાહીબાગ પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસના ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે. આ ચકચારી હત્યા કેસમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. સચિન કડિયા, gujarat first, Ahmedabad.